હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાના છે બટેટાના ભજીયા. તો આપણે આ બે બટેટા લઈ લીધા છે અને તેની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આ બટેટાને આ રીતે કતરી કરી લેશું. આ રીતે આપણે બટેટાની પતરી પાડી લેવાની છે. આ રીતે આપણે બટેટાની કતરી કરી લેશું. બંને બટેટાની પતરી આપણે તૈયાર કરી લીધી છે. આ પતરી આપણી તૈયાર થઈ ગઈ છે. બહુ જાડી પણ નહીં અને સાવ પતલી પણ નહીં, એ રીતે આપણે બધી પતરી તૈયાર કરી લીધી છે. અને તો હવે આપણે તેમાંથી ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈશું. હવે આપણે આ થોડોક ચણાનો લોટ લઈ લીધો છે અને તેમાં આપણે એડ કરશું થોડાક આપણે જે ભજીયાના સોડા આવે સાજીના ફૂલ, તે એડ કરી દઈશું. અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે આપણે તેમાં પાણી નાખી અને લોટને આ રીતે બાંધી લેશું. અને એક બાજુ આપણે ભજીયાને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પતરીના ભજીયા આપણે તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે. અને એક બાજુ આપણો આ લોટ પણ તૈયાર થઈ ગયો છે.
સેજ જાડો રાખવાનો.
લોટને આપણે થોડોક જાડો રાખવાનો છે, કારણ કે બટેટાને આપણે તેમાં ડીપ કરી અને પછી તળવાના છે, એટલે આપણે લોટને થોડોક જાડો રાખશું. જો લોટ પતલો થઈ જશે તો તે બટેટામાં સરખી રીતે ચોટશે નહીં. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો બટેટાની ચિપ્સને આપણે આ રીતે લોટમાં ડુબોડી અને પછી આ રીતે આપણે તેલમાં એડ કરી દઈશું. બધી જે આપણે બટેટાની પતરી છે એને આપણે આ રીતે કરી લેશું. હવે આપણા પતરીના ભજીયા જો એકદમ ફૂલાઈને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આપણે એને થોડી વાર માટે પાકવા દેશું અને પછી ઉતારી લેશું. થોડાક બ્રાઉન કલર જેવા થાય એટલે પછી આપણે તેને ઉતારી લેશું.
બાળકોને આ ભજીયા ખૂબ જ પસંદ હોય છે, કેમ કે આ તીખા કે એવા હોતા નથી, એટલે બાળકો આ ભજીયા ખૂબ જ ખાતા હોય છે. તો તમે પણ તમારા બાળકો માટે આ ભજીયા બનાવો છો કે નહીં, કમેન્ટ કરજો. હવે આપણા બીજા ભજીયા પણ તળાઈને રેડી થઈ ગયા છે અને એકદમ સરસ ફૂલાઈને બધા તૈયાર થયા છે. આપણે તેને તેલમાંથી કાઢી લઈએ. એકદમ મસ્ત આપણા પતરીના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા મસ્ત ગરમા ગરમ બટેટાની પતરીના ભજીયા. શિયાળામાં આવા ભજીયા મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને બાળકોને તો આ ભજીયા ખૂબ જ ભાવતા હોય છે. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. અને તમે ક્યારે બટેટાની પતરીના ભજીયા બનાવો છો, કમેન્ટ કરીને જણાવજો.